ખેડૂત મિત્રો નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વાલા ખેડૂત મિત્રો, બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે બાગાયત ખાતા ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ વિવિધ ઘટકોની અંદર ઓનલાઈન અરજી સ્વીકારવા માટે એ તારીખ જાહેર કરવામાં આવેલી છે, જેના અંદર તારીખ 1/12/2024થી 15/12/2024 સુધી વિવિધ ઘટકોની અંદર સબસિડી સહાય યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવા માટે થઈને તારીખ આપવામાં આવેલી છે. તો આ સમય મર્યાદાની અંદર બાગાયતી ખેતીમાં રસ ધરાવતા ખેડૂત મિત્રો એ ઓનલાઈન અરજી કરી શકો છો. વાલા ખેડૂત મિત્રો, આવો આપણે વિગતે જાણીએ કે કયા કયા ઘટકોની અંદર એ ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખુલવાનું છે. વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. તો વાલા ખેડૂત મિત્રો, આપણને જણાવી દઉં કે સરકારશ્રી દ્વારા ખેતીવાડી વિભાગ હોય, બાગાયત વિભાગ હોય, પશુપાલન વિભાગ હોય કે આત્માની કોઈ પણ યોજના હોય, તેની વિવિધલક્ષી યોજનાઓનો ઓનલાઈન અરજી કરવા માટે સરકારશ્રી દ્વારા એક પોર્ટલ વિકસાવવામાં આવેલું છે. તે પોર્ટલનું નામ છે ikhedut portal. તો ikhedut પોર્ટલના માધ્યમથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેના અંદર જેની વેબસાઇટ છે ikhedut.gujarat.government.in. એટલું ટાઈપ કરશો ગૂગલમાં એટલે એક ઓફિશિયલી વેબસાઇટ ખુલશે. તેના અંદર તમે એ બાગાયત વિભાગની અંદર માગ્યા મુજબની વિગતો ભરી અને ઓનલાઈન અરજી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તારીખ 1/12/2024થી 7/12/2024 સુધી, એટલે કે 7 દિવસ માટે નીચે મુજબના ઘટકોમાં ઓનલાઈન અરજી કરી શકો છો. તો વિગતે જોઈએ તો સૌથી પહેલાં અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ 2024-25, તેમજ મિશન મધમાખી કાર્યક્રમ અંતર્ગત પણ તમે એનો લાભ લઈ શકો છો. કાચા મંડપ, ટમેટાં તેમજ મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીજ, તેમજ ટ્રેક્ટર 20 પીટીઓ એસપી સુધીના, એટલે કે 20 પીટીઓ હોર્સ પાવર સુધીના જો ટ્રેક્ટર હોય તો તેના અંદર પણ તમે સહાયનો લાભ લઈ શકો છો. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, એટલે કે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના હેતુથી સરકારશ્રી દ્વારા જે ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કરતા હોય તેને એ પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું વાવેતર કરતા હોય એને આ યોજનાનો લાભ મળી શકે છે.
Tractor mounted operated sprayer 35 બીએચપીથી વધુ, તેમજ ઇલેક્ટ્રોસ્ટિક સ્પ્રેયર, એટલે કે ટ્રેક્ટર ઓપરેટેડ જે સ્પ્રેયર આવે, પંપ આવે દવા છાંટવાનો, તેમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ સરગવાની ખેતીમાં સહાય, ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર 20 બીએચપીથી ઓછા, પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન, ત્યારબાદ power knapsack sprayer, power operated Taiwan sprayer, એટલે કે દવા છાંટવાના બેટરીવાળા પંપ 12થી 16 લીટરની ક્ષમતાવાળા. ત્યારબાદ manual sprayer, knapsack foot operated sprayer, power knapsack sprayer, power operated Taiwan sprayer 16 લીટરથી વધુની ક્ષમતાવાળા, તેના અંદર પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય, power knapsack sprayer, power operated Taiwan sprayer 8થી 12 લીટરની ક્ષમતાવાળા, તેના અંદર પણ ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ કાપણીના સાધનો, સ્વયં સંચાલિત બાગાયત મશીનરી, પ્રોસેસિંગના સાધનો, કંદફૂલો, બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય, દાંડી ફૂલો, ઔષધીય સુગંધિત પાકોના માટે નવા ડિસ્ટિલેશન યુનિટ. તો આ તમને જણાવ્યા મુજબના આટલા ઘટકોની અંદર તારીખ 1/12/2024થી 7/12/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો તારીખ 1/12/2024થી 15/12/2024 સુધી, એટલે કે 15 દિવસ માટે નીચે મુજબના ઘટકો માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો આટલા ઘટકોની અંદર 15/12 સુધી અરજી કરી શકશો. જેના અંદર વિગતે જોઈએ તો આંબા તથા જામફળના ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, તેમજ વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના ફળ પાકો, આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટે સહાય, એટલે કે જૂના બગીચાઓને નવસર્જન કરવા માટે એના અંદર પણ તમને સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળ પાકો જેવા કે આંબા, જામફળ, દાડમ, લીંબુ વગેરે માટે તમને સહાય મળવાપાત્ર રહેશે. તેમજ કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના નવા વાવેતર માટે સહાયનો કાર્યક્રમ.
આગળ વાત કરીએ તો પોલી હાઉસ, નેચરલી વેન્ટિલેશન જેને કહેવામાં આવે છે, એ નળાકાર સ્ટ્રક્ચર માટે પણ એ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ કેળ એટલે કે ટીચ્યુ, કેળની જે સ્ટીચ્યુ હોય એના ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, જેના અંદર તમે કેળ પાક માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ વાત કરીએ તો નેટ હાઉસ, નળાકાર સ્ટ્રક્ચર માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, રાઇપનિંગ ચેમ્બર એટલે કે 300 મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા રાઇપનિંગ ચેમ્બરની અંદર પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. સ્ટીચ્યુ કલ્ચર, ખારેકની ખેતીની અંદર પણ સહાય મળવાપાત્ર રહેશે. આગળ વાત કરીએ તો સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ, ત્યારબાદ નાળિયેરીના વાવેતર વિસ્તાર સહાય, ત્યારબાદ ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે કલેક્શન, સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ વગેરેના એકમોની અંદર તેમજ એના ગુણવત્તાના નિયંત્રણ માટે એવા પૃથ્થકરણ પ્રયોગશાળા માટે પણ તમને સહાય લેવા માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ વાત કરીએ તો પપૈયાના ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ. નાની નર્સરી એટલે કે 1 હેક્ટર સુધીની નર્સરી હોય તો તેના અંદર પણ તમે સહાય મેળવી શકો છો. ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય. બાગાયત ખાતાની યોજના હેઠળ લાભ લેવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. તો આ રીતે અલગ અલગ તારીખો વાઇઝ એ તમને જણાવ્યા મુજબના વિવિધ ઘટકોની અંદર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ikhedut portal પર બાગાયત વિભાગ, બાગાયત ખાતા દ્વારા આવી એક પ્રેસ not મૂકવામાં આવેલી છે. તેના અંદર કયા કયા ઘટકોની અંદર તમારે ઓનલાઈન અરજી કરવી તેની વિગતે માહિતી મળી રહેશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો વાલા ખેડૂત મિત્રો, તમારા ગામની ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી પાસે જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ તાલુકા લેવલે સીએસસી સેન્ટરમાં જઈ, એટલે કે કોમન સર્વિસ સેન્ટર, ત્યાં જઈ તમે એ સીએસસી સેન્ટરના મારફતથી એ ઓનલાઈન અરજી કરી શકો છો. અથવા તો કોઈપણ સાયબર કાફે હોય તેમજ કોઈ ઓનલાઈન અરજી કરવાવાળા હોય ત્યાં જઈ પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમજ જો તમારી પાસે મોબાઈલ સ્માર્ટફોનની સુવિધા હોય તેમજ જો કોમ્પ્યુટરની સુવિધા હોય તો તમે સ્માર્ટફોન અથવા તો કોમ્પ્યુટરના માધ્યમથી જાતે ફ્રી ઓફ ઘરે બેઠા પણ અરજી કરી શકો છો.
તો વાલા ખેડૂત મિત્રો, આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું તેની વાત કરીએ તો આ ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની જે પ્રિન્ટ હોય એ પ્રિન્ટની સાથે માગ્યા મુજબના ડોક્યુમેન્ટ જોડી, એટલે કે 7, 12 અને 8 ની વિગત, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, તેમજ જો લાગુ પડતું હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ આ અરજીની સાથે લગાવી અને અરજીની અંદર જણાવ્યા મુજબના સરનામા પર દિન 7ની અંદર તમારે એ અરજી પહોંચતી કરવી પડશે. તમે રૂબરૂ અથવા તો પોસ્ટના મારફતથી દિન 7ની અંદર એ અરજી જણાવ્યા મુજબની કચેરીએ પહોંચતી કરવાની રહેશે. જો તમે સમય મર્યાદામાં અરજી પહોંચતી નહીં કરો તો એ તમારી અરજી એ ત્યાં સબમિટ થયેલી ગણાશે નહીં, એટલે કે રિજેક્ટ પણ થઈ શકે છે. એટલે વાલા ખેડૂત મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે ઓનલાઈન અરજી કર્યા બાદ એના એ ડોક્યુમેન્ટ સમય મર્યાદાની અંદર જે તે સરનામા પર પહોંચતા કરવા. તો આ રીતે એ ઓનલાઈન અરજી મોકલી શકો છો. આગળ વાત કરીએ કે એ અરજી ત્યાં પહોંચ્યા પછી આગળની શું કાર્ય પદ્ધતિ હોય તેની વાત કરીએ તો બાગાયત વિભાગ દ્વારા જે તે સમયે તમારી અરજી મંજૂર થાય ત્યારે પોસ્ટ ઓફિસ દ્વારા તમને એનો એ પૂર્વ મંજૂરી લેટર મળશે અથવા તો એ તમારો કોન્ટેક્ટ કરવામાં આવશે. તમને પૂર્વ મંજૂરી લેટર મળે ત્યારબાદ આગળની કાર્યવાહી કરવાની થશે. તો એ અરજી કેવી રીતે મંજૂર થાય તેમજ તેની પાત્રતા કઈ રીતે નક્કી થાય તેની વાત કરીએ તો બાગાયત વિભાગ દ્વારા સરકારશ્રી દ્વારા જે કાંઈ ગ્રાન્ટ ફાળવવામાં આવે તેના કરતાં વધારે અરજીઓ આવેલી હોય, જેથી એ ડ્રો સિસ્ટમથી એટલે કે ડ્રો પદ્ધતિથી એ તમને મંજૂરી મળશે. એટલે કે તમામ અરજીઓમાંથી ડ્રો કરવામાં આવશે અને સરકારશ્રીના લક્ષ્યાંક મુજબ જેટલી ગ્રાન્ટ હોય તે મુજબ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવી. તો વાલા ખેડૂત મિત્રો, આ રીતે એ તમે વિવિધ ઘટકોની અંદર એ સહાય યોજનામાં લાભ લઈ શકો છો. વાલા ખેડૂત મિત્રો, અમારી આ Kisan Sang યુટ્યુબ ચેનલની કાયમથી જોડાયેલા રહેજો. તેમજ જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અન્ય ખેડૂત મિત્રોને, જેથી કરી અને એમને પણ આવી વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળી શકે. તો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે કાયમથી જોડાયેલા રહેજો. આભાર.